ધારી તાલુકાના દલખાણિયા ગામે જમીન પચાવી પાડવાના મામલે ફરિયાદી લડી રહ્યા છે લાંબી લડાઈ. અનેક રજૂઆતો અને ફરિયાદ બાદ પણ ન્યાય ન મળતા આત્મવિલોપનની ચીમકી પણ આપી ચૂક્યા છે. વાત જાણે એમ છે કે અમરેલી જિલ્લાના ધારી તાલુકાના દલખાણિયા ગામે કમલેશભાઈ યાદવની વડીલોપાર્જિત જમીન તેમના પિતાના મોટાભાઈ અને એમના દીકરાઓએ ખોટા દસ્તાવેજ ઊભા કરી પડાવી લીધી હતી. એ બાબતે ફરિયાદી કમલેશભાઈએ છેક ગાંધીનગર સુધી લડત ચલાવી છે, પણ કોઈ પરિણામ નથી મળી રહ્યું. જમીન પચાવી પાડવાના ગુનામાં આરોપીઓની ધરપકડ પણ નથી થઈ રહી, જેથી આરોપીઓએ તંત્ર સાથે સેટિંગ કરી લીધા હોવાના પણ આરોપો લાગી ચૂક્યા છે. આ મામલે કમલેશભાઈએ પોતાની પ્રતિક્રિયા પણ આપી હતી.
કમલેશભાઈ બાવચંદભાઈ યાદવ, સાવરકુંડલા, જિલ્લો અમરેલી. અમારું મૂળ વતન ધારી તાલુકાનું ગામ દલખાણિયા. અમારી બાપ દાદાની વડીલોપાર્જિત મિલકતમાં અમારા ભાઈ નારાયણભાઈ શાંતિભાઈ યાદવ અને રાજેશભાઈ નારાયણભાઈ યાદવ, દીપુભાઈ નારાયણભાઈ યાદવ અને આની અંદર સરકારી અધિકારીઓ સંડોવાયેલા છે. તમામ 1થી 6 આરોપી વિરુદ્ધ ફરિયાદ એફઆઈઆર રજીસ્ટર થઈ છે. અમરેલી ડિસ્ટ્રિક્ટ કોર્ટે 156(3) મુજબ ઓર્ડર કર્યો છે. સાવરકુંડલા ધારી ડીવાયએસપી સાહેબને તપાસ સોંપેલ છે, છતાં પોલીસે આની અંદર સમરી કરી છે. એક પણ આરોપીની પોલીસ દ્વારા પકડવામાં આવ્યા નથી. તેથી મેં અમરેલી જિલ્લા કલેક્ટર સાહેબને મેં આજે આવેદનપત્ર આપું છું અને આરોપીની તમામ કાયદેસરની પ્રોસેસ થાય અને આરોપીની ધરપકડ થાય, જેલ હવાલે થાય અને અમારી બાપદાદાની મિલકત વડીલો પાસે અમારું હાથ બારમાં નામ હોવા છતાં તમામ મિલકતનો કબજો કરેલો હોય, તેથી કબજો મુક્ત કરાવી આપવા અને આરોપીની જેલ હવાલે કરવા બાબતનું મેં આજે આવેદનપત્ર આપ્યું છે, મેં અને મારા પપ્પાએ.